નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જાફરાબાદ ટાઉન હોલ ખાતે શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ હતી. અમરેલી જિલ્લાના જાફરાબાદ ટાઉન હોલ ખાતે શાંતિ સમિતિની મીટીંગ યોજાઈ હતી, જેમાં રમજાન માસ અને હોળીના તહેવારને અનુલક્ષીને જિલ્લા પોલીસ વડા સંજય ખરાતની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટીંગનું આયોજન કરાયું હતું. આ મીટીંગમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો સમસ્ત સમાજ શાંતિપૂર્વક રીતે તહેવારોની ઉજવણી કરી શકે તેવી જિલ્લા પોલીસ વડાએ અપીલ કરી છે. જિલ્લા પોલીસ વડા સંજય ખરાત, એએસપી વલય વૈદ્ય સહિત પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
આ મહિને ઇસ્લામ ધર્મનું પવિત્ર રમજાનનું માસ ચાલુ છે. સાથે સાથે નેક્સ્ટ અઠવાડિયામાં 13મીએ હિન્દુ સમાજનું હોલીનો તહેવાર પણ ઉજવવામાં આવે છે. આપ સૌ જાણો છો કે જાફરાબાદ વિસ્તારમાં જે હોલીનો તહેવાર છે એ બહુ વ્યાપક પ્રમાણમાં યોજવામાં આવે છે અને અહીંયાના અલગ અલગ સમાજ બહુ મોટા પ્રમાણમાં જાહેર જગ્યા બહાર નીકળીને એની પારંપરિક રીતે હોળીની ઉજવણી કરતા હોય છે. જે બાબતે અત્રેના જાફરાબાદ પોલીસ સ્ટેશન તરફથી તે બાબતે તમામ સમાજ વચ્ચે સંકલન રહે અને આ જે તહેવારનું સિઝન છે તે બાબતે પોલીસને પૂરતો સાથ સહકાર રહે. તહેવાર દરમિયાન પોલીસે જે અમુક કાર્યપદ્ધતિ અવલંબ છે, એ કામ કરે છે, તે બાબતે બધાને અવગત કરવા માટે સમાજના આગેવાનો સાથે આજે ટાઉન હોલ ખાતે જાફરાબાદ પોલીસ અને જાફરાબાદના જે સામાજિક આગેવાનો છે, જાહેર જનતા છે, એમના સાથે એક સંકલન શાંતિ સમિતિની મિટિંગ આયોજન કરવામાં આવેલ હતી. એ મિટિંગમાં પોલીસ તરફથી આ તહેવાર દરમિયાન આમ જનરલ શાંતિ, કાયદા વ્યવસ્થા જાળવવા માટે શું શું કરવું જોઈએ, સમાજ તરફથી શું વસ્તુ પર ધ્યાન રાખવામાં આવે, આગેવાનો તરફથી શું વસ્તુમાં ધ્યાન રાખવામાં આવે, પબ્લિક પાસેથી પોલીસની શું અપેક્ષા છે, પોલીસ શું શું કરે છે, તે બાબતે બધાને અવગત કરવામાં આવેલ છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.